નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમારો વિડીયો જો તમને પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એ સબસ્ક્રાઈબ બટનની બાજુમાં આપેલ બેલ આઇકોન પર ટચ કરજો, જેથી કરીને અમારા અવનવા વિડીયો સૌપ્રથમ તમને મળતા રહેશે. આજે આપણે વાત કરીશું નાગપંચમી ક્યારે છે, નાગપાંચમના પર્વનું મહત્વ અને તેના સાથે જોડાયેલ પૌરાણિક કથા વિશે જાણીશું. શ્રાવણ મહિનામાં બે નાગપંચમી આવે છે. પ્રથમ નાગપંચમી 9 ઓગસ્ટ અને શુક્રવારના રોજ હતી, જે ઉત્તરના રાજ્યોમાં તેની ઉજવણી કરવામાં આવે છે. ભારત દેશના ઉત્તરના રાજ્યોમાં 15 દિવસ શ્રાવણ મહિનો વહેલા શરૂ થઈ જાય છે, તેથી ત્યાં નાગપંચમી આપણા કરતાં વહેલા આવે છે. ઉત્તરના રાજ્યોમાં નાગપંચમીનો પર્વ શ્રાવણ માસની શુક્લ પક્ષની પંચમી તિથિએ ઉજવવામાં આવે છે, જ્યારે ગુજરાતમાં શ્રાવણ માસની કૃષ્ણ પંચમીએ નાગપંચમી ઉજવવામાં આવે છે. ઓગસ્ટે નાગપંચમી કરવાની રહેશે, જે સવારે નાગપાંચમ અને બપોર પછી રાંધણ છઠ કરવામાં આવશે. નાગપંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે સાપ ભગવાન શિવને પ્રિય છે. એમના ગળામાં નાગોનો રાજા વાસુકી લપેટેલ છે. ભગવાન શિવની કઠોર તપસ્યા કરી એમને આ સૌભાગ્ય પ્રાપ્ત થયું. નાગપંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. પ્રાચીન સમયથી નાગ દેવતાઓની પૂજા કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે સાપની પૂજા કરવાથી સાપથી થતા કોઈપણ પ્રકારના ડર દૂર થઈ જાય છે. નાગપંચમીના દિવસે નાગ દર્શનનું પણ વિશેષ મહત્વ હોય છે. આ દિવસે સાપને મારવાની મનાઈ છે. નાગપંચમીના દિવસે ધરતીને ખોદવાની મનાઈ છે. આ દિવસે સાપને દૂધ પીવડાવવામાં આવે છે. નાગપંચમીની પૌરાણિક કથા વિશે જોઈએ.
એક દંતકથા અનુસાર જન્મેજય અર્જુનના પૌત્ર રાજા પરીક્ષિતના પુત્ર હતા. જ્યારે જન્મેજયને ખબર પડી કે સર્પદંશ તેના પિતાના મૃત્યુનું કારણ છે, ત્યારે તેને બદલો લેવા માટે સર્પસત્ર નામના યજ્ઞનું આયોજન કર્યું. સાપોના રક્ષણ માટે આસ્તિક મુનિએ શ્રાવણ માસના શુક્લ પક્ષની પાંચમી તિથિએ યજ્ઞ બંધ કરી સાપનું રક્ષણ કર્યું હતું. આ કારણે તક્ષક નાગના બચાવના કારણે નાગનો વંશ બચી ગયો. સાપને આગના તાપથી બચાવવા માટે ઋષિએ તેના પર કાચું દૂધ રેડ્યું. ત્યારથી નાગપંચમીની ઉજવણી થવા લાગી. નાગ દેવતાને દૂધ ચડાવવાની પરંપરા ત્યારથી શરૂ થઈ. જય નાગ દેવતા, સૌની રક્ષા કરજો.